ગુજરાતના જાણીતા સોશિયલ મીડિયા સ્ટાર અને સમાજસેવક નીતિન જાની ઉર્ફે ખજૂરે આગામી વિધાનસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. જોકે રાજકારણમાં પ્રવેશ પહેલા જ તેઓ એક ગંભીર વિવાદમાં ઘેરાયા છે. વિવાદિત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કીર્તિ પટેલે એક વિડીયો મારફતે નીતિન જાની પર સુરતના ચર્ચાિત શાહ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કેસમાં માત્ર જાહેરાત જ નહીં, પરંતુ ભાગીદાર હોવાનો પણ ગંભીર આક્ષેપ કર્યો છે. સુરતમાં હાર્દિક અને તેની પત્ની પૂજા શાહ દ્વારા થયેલા કરોડો રૂપિયાના શાહ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કેસને લઈને કીર્તિ પટેલે તાજેતરમાં પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક વિડીયો અપલોડ કર્યો હતો. આ વિડીયોમાં તેમણે દાવો કર્યો હતો કે જ્યારે તેઓ જેલમાં હતા ત્યારે આ ફ્રોડ કેસની મુખ્ય આરોપી પૂજા શાહ તેની બેરેકમાં જ હતી. કીર્તિ પટેલના આક્ષેપ અનુસાર તેમણે પૂજા શાહ સાથે વાતચીત કરી ત્યારે પૂજા શાહે સ્વીકાર્યું હતું કે નીતિન જાની માત્ર શાહ દંપતીની કંપનીની જાહેરાત જ નહોતી કરી, પરંતુ આખી સ્કેમમાં તે વીસ ટકાનો ભાગીદાર પણ હતો. કીર્તિ પટેલે વિડીયોમાં સ્પષ્ટપણે કહ્યું કે મિત્ર ખજૂર નીતિન જાનીએ મારી ખાલી એડવર્ટાઇઝમેન્ટ જ નથી કરી, વીસ ટકાનો ભાગીદાર પણ હતો. તો આની અંદર તમને અને મને બધાને ખબર છે, ખજૂર ખાલી પૈસા લઈને એડવર્ટાઇઝમેન્ટ નથી કરતો, એ બધી એડવર્ટાઇઝમેન્ટ તેણે ભાગીદારીમાં જ કામ કર્યું છે. આ લોકોને ઠગવા માટે પણ ભાગીદારી રાખી હતી. આ ઉપરાંત કીર્તિ પટેલે નીતિન જાનીની કાર્યશૈલી પર પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે. તેમના આક્ષેપ મુજબ નીતિન જાની માત્ર શાહ ઇન્વેસ્ટમેન્ટ પૂરતો સીમિત નથી, પરંતુ તે જે પણ સંસ્થા કે કંપનીની જાહેરાત કરે છે તેમાં માત્ર ફી લઈને જાહેરાત કરવાના બદલે તે ભાગીદાર પણ હોય છે. જો આ આક્ષેપો સાચા ઠરે તો નીતિન જાનીની તમામ ભૂતકાળની કોમર્શિયલ એડવર્ટાઇઝમેન્ટ અને સંસ્થાઓ સાથેના તેમના જોડાણ પર પ્રશ્નો ઊભા થઈ શકે છે.
એટલે આજે તમે બધા શાહ ઇન્વેસ્ટમેન્ટ સાથે જોડાણા છો તો હાર્દિકભાઈ પર તમે ભરોસો મૂક્યો છે, પૂજા ભાભી પર ભરોસો મૂક્યો છે. અને હંમેશા કહું છું કે ગુજરાતની અંદર બિઝનેસ બધા લોકો કરતા હોય છે. કોઈ ફ્રૂટ સલાડનો બિઝનેસ કરતા હોય, કોઈ મોબાઈલનો બિઝનેસ કરતા હોય, કોઈ સ્ટોક માર્કેટનો બિઝનેસ કરતા હોય, પણ ખજૂરભાઈ હંમેશા એવા વ્યક્તિઓ સાથે જોડાય છે કે જે દસ રૂપિયા કમાય છે અને ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરે છે. બાકી પૈસા માટે હું કામ નથી કરતો, એડવર્ટાઇઝમેન્ટ માટે હું કામ નથી કરતો, પણ હંમેશા કહું છું કે જે ગુજરાતી ગુજરાતનું વિચારે, જે ગુજરાતનું ગુજરાતના હિત માટે ગુજરાતી વિચારે, એવા તમામ લોકો સાથે હું જોડાણો છું. હાર્દિકભાઈ, એમના માટે જોરદાર તાળી થઈ જાય.
હમણાં હું જેલમાં હતી ને ત્યારે સુરતની અંદર બહુ મોટું ફ્રોડ થયું છે, એ તમને બધાને ખબર જ હશે, શાહ ઇન્વેસ્ટમેન્ટનું. તો એની અંદર મિત્ર પૂજા જે શાહ હતી ને એ મારી જોડે જેલની અંદર મારી જ બેરકમાં હતી. તો મેં એને વાત કરી કે આ ખજૂરને બધા તમારું પ્રમોશન કરતા હતા એનું શું, આ લોકોને લૂંટવા માટે? તો એને મને એવું કીધું મિત્ર કે ખજૂર નીતિન જાની એ મારી ખાલી એડવર્ટાઇઝ જ નથી કરી, વીસ ટકાનો ભાગીદાર હતો મિત્ર. તો આની અંદર તમને ને મને બધાને ખબર છે કે ખજૂર ખાલી પૈસા લઈને એડવર્ટાઇઝ નથી કરતો. એ મિત્ર બધી જ જગ્યાએ સાયકલની એડવર્ટાઇઝ હોય, કપડાની હોય કે તેલની મિલની હોય, એમાં બધી જગ્યાએ એને ભાગીદારીમાં જ કામ કર્યું છે અને આ લોકોને ઠગવા માટે પણ એને ભાગીદારી રાખી હતી મિત્ર. તો હવે ખબર પડે છે ને તમને કે જે લાખો રૂપિયા કમાતા હોય અને કરોડોના દાન આવા કોલ સેન્ટરને લોકોને લૂંટી લૂંટીને કરોડોના દાન કરે છે મિત્ર. તો જેના પણ પૈસા ફસાણા છે ને શાહ ઇન્વેસ્ટમેન્ટની અંદર, મારી પાસે અત્યારે દસથી પંદર મેટર તો આવી ગયેલી છે. તમારા પૈસા પણ જો ફસાયેલા હોય ને તમે મારી સુધી ના પહોંચી શકતા હોય તો મારો કોન્ટેક્ટ કરો. આની અંદર આપણે લીગલ વે ઉપર ચાલીને આપણે લડીશું અને તમને ન્યાય અપાવીશું મિત્ર. એવું નહીં માનતા કોઈ પણ મેટર ઠંડી થઈ જાય તો તમને તમારા પૈસા પાછા નહીં મળે. આની અંદર ચેક ઊંડાણ સુધી લડવું પડશે મિત્ર. અને તમારે સપોર્ટ માટે હું આવું છું, તો તમારે મારી પાસે આવીને તમારે જેટલા પણ પૈસા ફસાણેલા ને મને પ્રૂફ સાથે મને કહેજો, એટલે હું તમારા માટે લડીશ મિત્ર. પૂજા શાહનું કહેવું એવું હતું કે એને વકીલની સલાહ એવી આપી છે મિત્ર કે તમે જેલ કાપી નાખો તો ક્યાં કોઈના પૈસા પાછા દેવાના છે. પણ મિત્ર, તમારી પરસેવાની કમાણી છે હો, એક એક રૂપિયો તમે કઈ રીતના કમાણા છો એ તમને જ ખબર હશે. જો તમને પરસેવાની કમાણીની થોડીક પણ કિંમત હોય અને તમારે આની અંદર લડવું હોય તો મારો કોન્ટેક્ટ અવશ્ય કરજો. શાહ ઇન્વેસ્ટમેન્ટ વાળા તમારા પૈસા આપવાના માંગતા નથી, કેમ કે એના વકીલે તો સલાહ આપી છે કોઈને દેવાના થતા નથી. તો કરો મારો કોન્ટેક્ટ ને લડીશું આપણે.